ઓમ શાંતિ. નશાને છોડીએ, જીવન બચાવીએ. નશામુક્ત ભારત અભિયાન શુભારંભ સમારોહ આપણા વિરમગામ શહેરની અંદર 1 માર્ચ 2025ના રોજ વિરમગામ ટાઉન પોલીસમાં રાખેલ છે. તો આપ સર્વને આ સેવાકીય પ્રવૃત્તિમાં ઈશ્વરીય નિમંત્રણ છે. સ્નેહી ભાઈઓ અને બહેનો, વ્યસન અને નશો આજે ભયંકર સામાજિક દૂષણ બની ગયેલ છે. દેશની આબાદીમાં કરોડો મનુષ્ય બીડી, સિગારેટ, તમાકુ, ગુટખા, શરાબ, ડ્રગ્સ અને આધુનિક વ્યસન મોબાઈલની લતના ગુલામ બનેલ છે, જેને લઈને તેઓના સ્વાસ્થ્ય પર અનેક બીમારીઓના વાદળો મંડરાય છે. ઉપરોક્ત સમસ્યાને ધ્યાનમાં લેતા ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય સાથે બ્રહ્માકુમારી સંસ્થા અને તેના મેડિકલ પ્રભાગે નશામુક્ત ભારત અભિયાન પ્રોજેક્ટ માટે એમઓયુ કરેલ છે. તો વિશેષ આપણા વિરમગામના આંગણે આપણે એક રથ લાવીએ છીએ નશા મુક્તિનો, કે જેમાં એક તરફ કુંભકરણ થોડું યુનિક રીતે અને એક તરફ એલઈડી સ્ક્રીન. તો એના દ્વારા આપણે શૈક્ષણિક સંસ્થાઓ, ગામો, ઉદ્યોગો, દરેક જગ્યાએ આપણે આ રથને લઈ જઈએ તો આપ સર્વના સહયોગથી સુખમય સંસાર બની રહેશે. તો ખાસ આપ સર્વને નિમંત્રણ છે. ઓમ શાંતિ.